એક દિવસની વાત છે. એક બગીચામાં જુદા જુદા વૃક્ષો ઉપર જાત જાતના પક્ષીઓ રહે અને એક ઝાડ પર એક પોપટનું કુટુંબ અને એક કાગડાનું કુટુંબ રહે છે. એમના બચ્ચાઓ સાથે સાથે જ મોટા થયા છે. તેઓ ત્યાં જ મોટા થઈને ત્યાં જ યુવાન બની ગયા. એક દિવસ પોપટે એની માને કહ્યું કે તે નજીકમાં આવેલા જંગલમાં કમાવા જવા માગે છે. માને ચિંતા તો થઈ, પણ એણે પોપટને જંગલમાં જવા માટે રજા આપી દીધી. થોડા દિવસોમાં જ પાછા આવી જવા કહ્યું. પોપટભાઈ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ ઉપર રહેવા લાગ્યો. એ ત્યાંથી મજાથી બેસતો, ઝૂલા ઝૂલતો, કેરીઓ ખાતો. એક દિવસ એણે એના ગામમાં એક ભરવાડને જોયો, એટલે એણે એની માને સંદેશ આપવા વિચાર્યું. એણે ખૂબ જ નમ્રતાથી ભરવાડને વિનંતી કરી અને ગાવા લાગ્યો, ભાઈ ગાયો ના ગોવાળ, ભાઈ ગાયો ના ગોવાળ, મારી માને એટલું કહેજે, મારી માને તેટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી રે, પોપટ તરસ્યો નથી રે, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ. આવું કહી ભરવાડે એની ખાતરી આપી કે ગામમાં જઈને એની માને આ સંદેશો આપશે. પોપટ થોડા થોડા જ દિવસોમાં જંગલમાં રહીને કેરીઓ અને મીઠા ફળો લઈને ઘરે આવ્યો. તે ગાવા લાગ્યો, ઢોલિયો ઢળાવો, પાથરણા પથરાવો, પોપટભાઈ કમાઈને આવ્યા, પોપટભાઈ કમાઈને આવ્યા. અને પોપટ મીઠા મીઠા ફળો અને કેરીઓ લાવી એની માને આપે છે. એણે એની પાંખો ખોલી અને એમાંથી કેરીઓ અને મીઠા ફળો બહાર કાઢ્યા. પોપટભાઈની પ્રગતિ જોઈને ઝાડ ઉપર રહેતા બીજા પક્ષીઓ બહુ ખુશ થયા. આ જોઈને કાગડાના કુટુંબે પણ કાગડાભાઈને જંગલમાં જઈને કંઈક કમાઈ લાવવા કહ્યું. કાગડો આળસુ હતો, એટલે એ જંગલમાં નહોતો જવા માંગતો. એની માએ એને પરાણે ધકેલ્યો, એટલે એણે રડારડ કરી મૂકી. દુઃખી થઈને જંગલમાં ગયો. જંગલમાં જઈને કાદવ કીચડવાળી ગંદી જગ્યાએ જઈને બેઠો. એ ગંદકી અને જીવડા ખાવા લાગ્યો. એણે જ્યારે એના ગામના ભરવાડને જોયો ત્યારે એની સામે બૂમો પાડી અને હુકમ આપતો હોય એ રીતે બોલ્યો, એ ગોવાળિયા, એ ગોવાળિયા, મારી માને જઈને એટલું કહેજે, તેટલું કહેજે કે કાગડો ભૂખ્યો નથી રે, કાગડો તરસ્યો નથી રે, કાગડો કાદવમાં મજા કરે, કાગડો ગંદકીમાં મજા કરે. ભરવાડ કાગડાની ઉદ્ધતાથી જોઈને ગુસ્સે થઈ ગયો. એણે કાગડાનો સંદેશ લઈ જવાની ના પાડી દીધી. થોડા દિવસ બાદ કાગડો કાદવ કીચડ અને ગંદકી લઈને ઘરે આવ્યો. ઘરે આવીને એ બૂમો